જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ચિરાગી પટેલ, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત કરું છું. સ્ક્રીન પર તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે આજે આપણે સેન્ડવિચની રેસીપી જોઈશું. તો આ સેન્ડવિચ તમારે એકદમ ટેસ્ટી અને બહાર માર્કેટમાં મળે તેવી ચટણી સાથે કેવી રીતે બનાવવી તેની રેસીપી આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. અને તમારે પાસે એને બનાવવા માટેનું મશીન ના હોય કે ટોસ્ટર ના હોય તો પણ તમે આવી એકદમ સરસ મજાની સેન્ડવિચ બનાવી શકશો. અને આ જોતાં જ અત્યારે સ્ક્રીન પર તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો ચલો ઝટપટ એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો જુઓ કેટલી સરસ મજાની આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ છે. અંદરથી પણ કેટલી સરસ લાગી રહી છે. અને હવે તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, તો આવી બધી વસ્તુઓ આપણને બહુ જ ભાવતી હોય છે, પણ બહારથી લાવી એના કરતાં ઘરે સારી રહે છે આપણા હેલ્થ માટે. તો આપણે સેન્ડવિચ બનાવવા માટે આ રીતના બટેકા લઈ લીધેલા છે, જે 500 ગ્રામ જેટલા છે, અને સાથે જ આપણે સૂકા વટાણાને 3થી 4 કલાક પલાળીને લઈ લીધા છે. હવે આ બંને વસ્તુને આપણે કુકરમાં 4 વિસલ થવા દઈશું અને તે બફાય ત્યાં સુધી સેન્ડવિચની સ્પેશિયલ આપણે ચટણી બનાવી લઈશું. તો એના માટે આપણે કોથમીર લઈ લીધેલી છે, સાથે જ આપણે ઝીણી સેવ, શિંગદાણા, લસણ, મરચાં લીલા, આમચૂર પાવડર, મીઠું, સંચળ પાવડર અને સાથે જ ચાટ મસાલો અને થોડો ગોળ લઈ લીધેલો છે. હવે એક મિક્સચરનું બાઉલ લઈ લઈશું અને એમાં બધી જ વસ્તુ એડ કરી દઈશું અને સાથે જ 2 ટીપા જેટલો લીંબુનો રસ ઉમેરીશું લાસ્ટમાં, જ્યારે તમે મિક્સચરમાં બધું એડ કરો ત્યારે. અને પછી ઠંડુ ફ્રીજનું પાણી લઈ લઈશું અને જેને આમાં ઉમેરી દઈશું. તમારે જેવી થીક કે પતલી રાખવી હોય એ રીતના તમારે પાણી ઉમેરવાનું છે. અત્યારે જો આ કન્સિસ્ટન્સીમાં રહે એ રીતની મેં ચટણી બનાવી લીધેલી છે, એટલે આપણે જ્યારે એને બ્રેડ ઉપર લગાવીએ તો પણ એ સરસ રીતે સ્પ્રેડ થાય. અને હવે આપણા જે વટાણા અને બટેકા બાફવા મૂક્યા હતા તે સરસ મજાના બફાઈ ગયા છે, એટલે આપણે બટેકાનો ભૂકો કરી લીધેલો છે અને એમાં વટાણા એડ કરી દીધા છે અને સાથે જ એક લીલું મરચું આપણે ઝીણું સુધારીને એમાં એડ કરી દીધું છે. આ આપણે સેન્ડવિચનો મસાલો બનાવી રહ્યા છીએ. અને સાથે જ હવે બાકીના મસાલામાં સંચળ પાવડર, મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે અને જે તમને મસાલો વધારે ફાવતો હોય એ તમારે વધારે ઓછો તમે કરી શકો છો તમારા ટેસ્ટ અકોર્ડિંગ. સાથે જ આપણે એક અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે અને હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, કેમ કે આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે અને આપણે હવે સૂકા મરચાંનું પ્રમાણ થોડુંક ઓછું રાખીશું. સાથે જ અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તમે ઝીણી સુધારીને ડુંગળી એડ કરવા માંગતા હોય તો પણ તમે કરી શકો છો આ મસાલામાં, પણ મેં અત્યારે નથી કરી.
અને હવે આપણે આ બધી જ વસ્તુ સારી રીતે બેલેન્સ થઈ જાય એટલે માટે ખાંડ ઉમેરી છે. અને હવે આપણે સેન્ડવિચ ઉપર સ્પ્રેડ કરવા માટે એક મસ્ત મજાનો સોસ બનાવી લઈશું. તો એના માટે આપણે સેન્ડવિચ ઉપર લગાવવા માટે માયોનીઝ લઈ લીધેલું છે, જે આ રીતના બહાર માર્કેટમાં તમને આસાનીથી મળી જશે પેકેટવાળો. અને સાથે જ અમૂલનું કેચઅપ લઈ લીધેલું છે, જે ટોમેટો કેચઅપ હોય એ રહ્યું. એ બંને આપણે બે બે ચમચી લીધેલું છે. જો તમને જે ટેસ્ટ વધારે પસંદ હોય એ તમે વધારે લઈ શકો છો અને જે ઓછો પસંદ હોય એને ઓછો પણ કરી શકો છો. અને હવે આપણે બે બ્રેડ લઈ લીધેલી છે. હવે આપણે એક બ્રેડ ઉપર આ માયોનીઝ અને જે ટોમેટો કેચઅપવાળો સોસ છે જે મિક્સ કરીને રાખ્યો છે એ આની ઉપર સ્પ્રેડ કરી દઈશું. આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તમે લગાવશો ઉપર તો જો તમને વધારે પસંદ હોય તો તમે એને વધારે પણ લગાવી શકો છો અને તમારા ટેસ્ટ પ્રમાણે ઓછો પણ કરી શકો છો. તો અત્યારે મેં મીડિયમ લગાવ્યો છે. અને હવે આપણે જે બટેકાનો મસાલો બનાવીને રાખ્યો છે તે આની ઉપર ઉમેરી દઈશું અને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું એની ઉપર. હવે આ રીતના સ્પ્રેડ થઈ જાય પછી આપણે એની ઉપર થોડીક ડુંગળી સ્પ્રિંકલ કરી લઈશું, જે આપણે ઝીણી સુધારીને કરી છે. જો કોઈને અંદર ના ફાવે તો તમે આ રીતના બહાર તમે ટેસ્ટ પ્રમાણે તમે લગાવી શકો છો. અને આ બધી જ વસ્તુ તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમારે ઓછી વધતી કરવાની છે. હવે આપણે ટામેટાની સ્લાઇસ મૂકી દઈશું આ રીતના, જે રીતે તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે તે. તમને જે વેજીટેબલ પસંદ હોય એ તમે મૂકી શકો છો. અત્યારે મેં ટામેટું, બીટ અને કાકડીની સ્લાઇસ કરીને મૂકેલી છે, જો આ રીતના. અને સાથે જ કેપ્સિકમ મરચાંને આ રીતના સુધારીને સ્લાઇસમાં આપણે ઉપર મૂકી દીધેલું છે. આમાં જે તમને વેજીટેબલ પસંદ હોય એ આગળ જણાવ્યા પ્રમાણે તમે ઓછા વધતા કરી શકો છો તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આની ઉપર આપણે ઝીણી સેવ જે આવે એ ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. અને હવે જે બીજી બ્રેડ છે એની ઉપર આપણે જે ચટણી બનાવીને રાખી હતી, સ્પેશિયલ ચટણી આપણે કોથમીરની, એ આની ઉપર એડ કરી દઈશું અને સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. તો જો આ રીતના સ્ક્રીન પર દેખાય એ રીતના તમારે કરવાનું છે. તમને વધારે પસંદ હોય તો તમે વધારે પણ લગાવી શકો છો. અને હવે આની ઉપર આપણે ઢાંકી દઈશું. અને હવે તમારી પાસે ટોસ્ટર ના હોય કે સેન્ડવિચનું મશીન ના હોય તો તમારે આ રીતના લોખંડનો તવો ગરમ કરી લેવાનો છે. અને સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે આ રીતના. અને તેલ ઉમેરી દીધા પછી આપણે જે સેન્ડવિચ બનાવીને રાખી એને શેકી લઈશું આપણે આ રીતના. જો બ્રેડને તો પહેલાં સારી રીતે નીચેથી આપણે થવા દઈશું એને 1 મિનિટ સુધી.
અને તમારો તવો વધારે ગરમ હોય તો 1 મિનિટ નથી રાખવાનું, એને ઝડપથી પલટાવી લેવાનું છે. તમારા તવા ઉપર ડિપેન્ડ કરે છે કે તમારે કેટલું નીચે રાખવું. અત્યારે મેં મીડિયમ ગેસ ઉપર તવો ગરમ કરવા મૂક્યો હતો. આપણે એને શેકવા માટે બહુ જ ઉતાવળ નથી કરવાની, એને શાંતિથી શેકાવા દેવાનું છે. જો એ શાંતિથી શેકાશે તો અંદરનો મસાલો પણ સારી રીતે ચડી રહેશે અને એ પણ સરસ ગરમ થઈ જશે. એટલે આપણે બહુ ઉતાવળ નથી કરવાની એની બનાવવા માટે. અને તમે જો ઘરમાં બધા વધારે સદસ્ય હોય તો આ રીતના બધી બ્રેડ તમે બધી જ ભરીને સ્લાઇસમાં અને તમે સાઈડમાં તૈયાર કરી શકો છો અને બધી એકસાથે તમારે આ રીતના તવા ઉપર શેકી લેવાની છે. જો વારાફરતી અત્યારે તો મેં તમને બતાવવા માટે એક જ ભરીને બતાવી છે, પણ તમારા ઘરમાં વધારે હોય તો તમે મસાલો ભરીને એને સાઈડમાં પણ મૂકી શકો છો. જો આપણી એક સાઈડ થઈ ગઈ હતી એટલે આપણે એને બીજી સાઈડ પલટાવી લીધેલી છે આ રીતના, અને એને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાની છે. બહુ બ્લેક થઈ જાય એવી નથી કરી દેવાની, ગોલ્ડન બ્રાઉન જ રાખવાની છે આપણે. અને બંને સાઈડ આ રીતના સરસ મજાની શેકી લેવાની છે. જો કેટલો સરસ મજાનો કલર આવી ગયો છે આપણો, એકદમ ટોસ્ટર અને મશીનમાં તૈયાર થઈ હોય એવું જ લાગી રહ્યું છે. કોઈ તમને એવું નહીં કહે કે આને તમે તવા ઉપર બનાવી હશે. તો ચલો આપણી મસ્ત મજાની સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે એટલે એને આપણે એક પ્લેટમાં લઈ લીધેલી છે. હવે હું તમને અંદરથી કટ કરીને બતાવું તો જો કેટલી સરસ મજાની આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. જો આસાનીથી એ કટ બી થઈ જાય છે. જો તો તમને આ સેન્ડવિચ કેટલી ભાવે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને તમે આ VR crazy channel પર પહેલી જ વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો વચ્ચે આ વિડીયોને શેર કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. તો ચલો હવે એને ગાર્નિશિંગ કરી લઈએ. આપણી જે માયોનીસવાળી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે એની ઉપર ઝીણી સુધારેલી ડુંગળી સ્પ્રિંકલ કરીશું અને થોડીક ઝીણી સેવ સ્પ્રિંકલ કરીશું અને થોડાક કોથમીરના પાનથી એને સજાવી લઈશું. તો જુઓ કેટલી સરસ મજાની આપણી વેજ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ટેસ્ટી અને તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો તમે પણ ફટાફટ બનાવો અને કેવી બની મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો હવે આપણે મળીએ એકદમ નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.